મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સત્તાવીસ જુલાઈ બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. મેષ રાશિફળ. પોતાના ઈર્ષાળુ વર્તનને કારણે પરિવારના કોઈક સભ્ય તમને ચીડવશે, પણ ગુસ્સે થવાની જરૂર નથી, અન્યથા પરિસ્થિતિ હાથની બહાર જઈ શકે છે. યાદ રાખો, તમે જે બાબતનો ઈલાજ કરી શકતા નથી તેને સહન કરવું રહીએ. આજે તમને પોતાની સંતાન દ્વારા ધન લાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે. તમે માનો કે ના માનો, પણ તમને કોઈક બહુ જ નિકટથી જોઈ રહ્યું છે અને તમને પોતાનો રોલ મોડેલ ગણે છે. વખાણ થાય એવા જ કાર્ય કરો જે તમારી શાખમાં વધારો કરે. આજે તમારો પ્રણય સાથુ તમને કશું અતિ સુંદર કરીને આશ્ચર્યચકિત કરી મૂકશે. અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે. આજે તમે તમારા જીવનસાથીને તમારી માટે વધુ દરકાર રાખા થયેલા જોશો. જો ત્યાં ઘણું બધું નથી, તો પછી મોડી રાત સુધી સ્માર્ટફોન પર ગપસપ કરવાનું કંઈ ખોટું નથી. જો કે કંઈ પણ વસ્તુની અતિ નુકસાનકારક છે. ઉપાય: સારી સેહત મેળવવા માટે ગાયોનો કાળા સફેદ ધબ્બાવાળો ખોરાક અને ચારો ખવડાવો. વૃષભ રાશિફળ. મિત્ર તરફથી પ્રશંસાના ખાસ શબ્દો તમારી ખુશીનું સબબ બનશે. આવું થવાનું કારણ એ કે તમે તમારા જીવનને વૃક્ષ જેવું બનાવ્યું છે, જે અન્યોને છાંયડો આપે છે અને પોતે તડકામાં ઊભા રહી સૂરજનો તાપ સહે છે. જો તમે કોઈની જોડે પાછું માંગી રહ્યા હતા અને તે દર સમયે તમારી વાતને ટાળતો હતો, તે આજના દિવસે કીધા વગર તમારા પૈસા પાછા આપી શકે છે. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે. કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે. મજા માટેની ટ્રીપ સંતોષકારક રહે છે. આજનો દિવસ તમારા લગ્નજીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. મિત્રો સાથે ગપસપ કરવી એ સારો ટાઈમપાસ હોઈ શકે છે, પરંતુ ફોન પર સતત વાતો કરવી પણ માથાનો દુખાવો છે. ઉપાય: એક સારા દિવસ માટે પીપલ વૃક્ષને પાણી અર્પણ કરો. મિથુન રાશિફળ. જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્ભેળ ખુશી તથા મોજ મજા. આજે તમારે જમીન, રિયલ એસ્ટેટ અથવા સાંસ્કૃતિક પ્રોજેક્ટ્સને લગતી બાબતો પર ધ્યાન આપવું જોઈએ. ખુશખુશાલ, ઉર્જાસભર, પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વંગ મળશે. આજે તમે નવા વિચારોથી તરબતર હશો તથા પ્રવૃત્તિની તમારી પસંદગી તમારી અપેક્ષા કરતાં અનેક ગણો વધારે લાભ અપાવશે. સ્ત્રીઓ ગુરુગ્રહની છે અને પુરુષો મંગલના. પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઉગળી જશે. જો તમારો પ્રેમી તમારી સાથે વાત કરવા માંગતા ન હોય તો દબાણ ન કરો. તેમને સમય આપો, પરિસ્થિતિમાં પોતે સુધારો થશે. ઉપાય: સ્વાદિષ્ટ સફેદ મીઠાઈ ગરીબ છોકરીઓમાં વહેંચો. આ તમને માનસિક સંતુષ્ટિ આપશે. કર્ક રાશિફળ. તમે નવરાશની લહેજત માણવાના છો.
કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમે માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે. કામનું દબાણ વધતા માનસિક તોફાન તથા અશાંતિ સર્જાશે. દિવસના ઉત્તરાર્ધમાં તમે આરામ મહેસૂસ કરશો. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે મિત્રતાના મામલે આ કિંમતી ક્ષણો બગાડે નહીં. ભવિષ્યમાં પણ મિત્રો મળી શકે છે, પરંતુ અભ્યાસ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. તમારા જીવનસાથી આજ તમારા મિત્રો સાથે વધુ પડતા વ્યસ્ત થવાની શક્યતાઓ છે, જે તમને વ્યથિત કરી શકે છે. આજે પિતા અથવા મોટા ભાઈ તમે કોઈ ભૂલ માટે ઠપકો આપી શકે છે. તેના શબ્દોને સમજવાનો પ્રયત્ન કરો. ઉપાય: સારું પ્રેમ જીવન મેળવવા માટે પીળા ફૂલવાળો છોડ ઘરે ઉગાડી એનો રખરખાવ કરો. સિંહ રાશિફળ. તમારી જાતને તંદુરસ્ત અને સ્વસ્થ રાખવા માટે ઉચ્ચ કેલેરીયુક્ત આહાર ટાળો. જે લોકોએ ક્યાંક નિવેશ કર્યું હતું તે લોકોને આજના દિવસે આર્થિક હાનિ થવાની શક્યતા છે. મિત્રો અને અપરિચિતોથી એક સરખા ચેતતા રહેજો. તમારા પ્રેમી પ્રેમિકા દ્વારા કરવામાં આવતી ટિપ્પણીઓ અંગે તમે ખૂબ જ સંવેદનશીલ હશો. તમારે તમારી લાગણીઓ પર અંકુશ રાખવો અને પરિસ્થિતિને વધુ બગાડે એવું કંઈ પણ કરવાનું ટાળવું જોઈએ. ખાલી સમયનું તમે આજે સદુપયોગ કરશો અને તે કામોને પૂરા કરવાની કોશિશ કરશો જે ગત દિવસોમાં પૂરા નથી થયા હતા. આજે તમારા જીવનસાથી તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે, જે તમને થોડા સમય માટે વિચલિત કરી મૂકશે. આજે કોઈ ઝાડની છાયામાં બેસીને તમને રાહત મળશે. આજે તમે જીવનને ખૂબ નજીકથી જાણશો. ઉપાય: કોડી લોકોની સેવા અને મદદ કરવું પ્રેમ જીવન માટે સારું હોય છે. કન્યા રાશિફળ. બાળકો સાથે રમવાથી તમને દર્દ દૂર કરનાર અદ્ભુત અનુભવ થશે. જે લોકો વગર વિચારીએ પૈસા ખર્ચી રહ્યા છે, આજે તમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે, કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. સામાજિક પ્રવૃત્તિઓ આનંદનું માધ્યમ છે, પણ તમારે તમારા રહસ્યો અન્યો સાથે શેર કરવાનું ટાળવું જોઈએ. બિનજરૂરી શંકા સંબંધોને બગાડવાનું કામ કરે છે. તમારે તમારા પ્રેમી પર શંકા ન કરવી જોઈએ. જો તમને તમારે વિશે કોઈ શંકા છે, તો પછી તેમની સાથે બેસો અને સમાધાન શોધવાનો પ્રયાસ કરો. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. આજે કોઈ યોજના ઘડવા પહેલાં જો તમને તમારા જીવનસાથીને નહીં પૂછો, તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે. તમારી ચિંતાઓ આજે તમને જીવનનો આનંદ માણતા અટકાવી શકે છે. ઉપાય: ગાંત સાફ કરવા માટે નીમની લાકડીનો ઉપયોગ કરો અને સારો વિત્તીય જીવન સાચવો. તુલા રાશિફળ. તમારા ખભા પર ઘણી જવાબદારી આવી પડી છે અને નિર્ણય લેને માટે મગજની સ્પષ્ટતા તમારી માટે મહત્વની સાબિત થશે.
જે લોકો પોતાના નજીકીઓ અથવા સંબંધીઓ જોડે ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છે તેમને આજે ઘણું સોચી અને વિચારીને પગલાં લેવાની જરૂર છે, નહીંતર આર્થિક નુકસાન થઈ શકે છે. અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવશે. તેમનું વેવિશાળ થયું છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં અદ્ભુત ખુશીનું સ્ત્રોત દેખાશે. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે. તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો. જો તમારો પ્રેમી તમારી સાથે વાત કરવા માંગતા ન હોય તો દબાણ ન કરો. તેમને સમય આપો. પરિસ્થિતિમાં પોતે સુધારો થશે. ઉપાય: પોતાની વિશ્વસનીયતા વધારવા માટે જીવનમાં પ્રામાણિક રહો. વૃશ્ચિક રાશિફળ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. આજે વધુ એક ઉચ્ચ ઉર્જાયુક્ત દિવસ છે તથા અણધાર્યા લાભની શક્યતા છે. તમારા મહેમાનો સાથે અનાડી જેવું વર્તન ન કરતા. તમારું વર્તન ન માત્ર તમારા પરિવારને નારાજ કરશે, બલકે સંબંધોમાં પણ તિરાડ પાડી શકે છે. આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહેશે. આજે તમે જો પ્રવાસ કરવાના હો તો તમારે તમારી ભાષા અંગે વધારે તકેદારી રાખવાની જરૂર છે. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી તરફથી પ્રગાઢ અને ઉષ્માભર્યું આલિંગન મળશે. આજે તમે તમારા દેશને લગતી કેટલીક માહિતી જાણીને આશ્ચર્ય પામી શકો છો. ઉપાય: કુટુંબ જીવનનો સુખ મેળવવા માટે પુત્રી, કાકી, પિતૃક અથવા માતૃક અને સાડી, પત્નીની બહેનની મદદ કરો. ધન રાશિફળ. તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ. ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે. તમારા ઘરમાં સૌહાર્દતા લાવવા માટે સહકારપૂર્વક કામ કરો. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. કોઈ પણ સંજોગોમાં તમારે તમારા સમયની કાળજી લેવી જોઈએ. યાદ રાખો, જો તમે સમયની કદર ન કરો તો તે ફક્ત તમને નુકસાન કરશે. આંખો બધું જ કહે છે અને તમે આજે તમારા જીવનસાથી સાથે આંખોમાં આંખો પરોવી લાગણીસભર વાતચીત કરવાના છો. ધીરે ધીરે પણ અત્યારે જીવન પાટા પર આવી રહી છે. તમને આજે ખ્યાલ આવે છે. ઉપાય: સંતો, ભિક્ષુઓ, નનો અને ધાર્મિક આદેશથી સંબંધિત અન્ય લોકોની મદદ અને સેવા કરી પોતાની વિત્તીય સ્થિતિ મજબૂત કરો. મકર રાશિફળ. દરેકે દરેક જન્મે મદદ કરવાની તમારી તૈયારી તમને થકવી નાખશે.
તમારી રચનાત્મક પ્રતિભાનો યોગ્ય ઉપયોગ લેવાશે તો તે ખૂબ જ આકર્ષક સાબિત થશે. પરિવારની જરૂરિયાતો તરફ દુર્લક્ષ કરશો, કેમ કે કામના સ્થળે તમે વધુ પડતું શ્રમ લઈ રહ્યા છો. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિય પાત્ર બીજી તરફ સ્વીકમ બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવાનું ભૂલી જશો. તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો. હા, તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે. જો તમે તમારો કિંમતી સમય બિનજરૂરી રીતે બગાડો નહીં તો તે તમારા માટે સારું રહેશે. ઉપાય: ઘરમાં ગંગાજળના છિડકાવોથી શાંતિ અને આનંદ સાચવાઈ રહે છે. કુંભ રાશિફળ. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. વિવિધ સ્થળેથી આર્થિક લાભ મળી રહેશે. પૌત્ર પૌત્રી તથા દોહિત્રા દોહિત્રી અત્યંત આનંદનો સ્ત્રોત બનશે. પ્રેમનું સંગીત એને જ સંભળાયા છે જો તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. પ્રવાસને કારણે તમે નવા સ્થળો જોઈ શકશો તથા મહત્વના લોકોને મળી શકશો. આજે તમે તમારા જીવનસાથીને તમારી માટે વધુ દરકાર રાખા થયેલા જોશો. આજે તમે કોઈ મિત્રની મદદ કરીને સારું અનુભવી શકો છો. ઉપાય: આયને વધારવા માટે કાગડાઓને રોટી અથવા સફેદ બ્રેડ ખવડાવો. મીન રાશિફળ. તબિયત પર ધ્યાન આપવું પડશે. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો છે. તમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તમે સાથે શેર કરો. તમારો બદલાયેલો અભિગમ તમને અમર્યાદા આનંદ આપશે. આજે તમારું પ્રેમ જીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે. સમયનું ચક્ર ખૂબ ઝડપથી ફરે છે, તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. પ્રેમ અને સારું ભોજન લગ્ન જીવનના પાયા છે અને આજે તમને આ બંનેના શ્રેષ્ઠનો અનુભવ થવાનો છે. આજે ઘરની બહાર રહેતા જાતકોને તેમના ઘરની ખૂબ યાદ આવશે. તમે તમારા મનને હળવા બનાવવા માટે લાંબા સમય સુધી પરિવાર સાથે વાત કરી શકો છો. ઉપાય: પોતાને ઉર્જાવાન અનુભવ કરવા માટે ખોરાકમાં મસૂર દાળ અને ગોળ ખાઓ. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.